અને આપણે ખાઈ લઈએ. ખાવામાં હે ને મેં તો તમને કીધું એમ, હું હે આ કઢી હે અને રોટલી હે અને ભાત હે, પાછું કેવું પડ્યું. તો એ રમાદેવ, કેમ છો મારા વાળા? સ્વાગત છે તમારું મારા એક ફરીથી નવા વ્લોગમાં. મિત્રો, કે અત્યારે વાગી રહ્યા છે એને સાત વાગ્યા હે ને હેને હાથ હે ને રાતના વાગ્યા, સવારના નથી વાગ્યા, એટલે કન્ફ્યુઝમાં ન રહેતા કે રાતના વ્લોગ ચાલુ કર્યો કે સવારના વ્લોગ ચાલુ કર્યો. તો અત્યારે અત્યારે હે ને તમારે વ્લોગ ચાલુ કર્યો હે ને કાલનો હે ને પછી કાલ મારે બીજો વ્લોગ ચાલુ કર્યો ને કરવો ને, એટલે આજે મેં હે ને મારા કાલનો વ્લોગ મૂકવા હાટું મેં અત્યારે ચાલુ કરી દીધો વ્લોગ. હું કાલ હે ને મારે એક નવો વ્લોગ બનાવવાનો છે. તો અત્યારે હે ને મિત્રો ઠામડા ચડાવવાના હતા, હાલો ઠામડા ચડાવી દઈએ. તો મિત્રો આપણે હે ને ઠામડા ચડાવી દીધા અને જો અત્યારે ખાવામાં બન્યું છે કઢી, રોટલી અને ખીચડી, સોરી ભાત, ખીચડી નહીં. તો મિત્રો ટીવીમાં હે ને કંઈક ચાલી રહ્યું છે, ભીષ્મા પિક્ચર હાલે છે, ભીષ્મા. અને આપણો ભાઈ હે ને હું તો હું તો જોવે. આપણે છે ને ગાયને રોટલી ખવડાવતા આવીએ. અરે યાર, ઊભા રહી ગયો. ગાય નથી, મમ્મી ક્યાં? અને મિત્રો તમને ખબર છે કે મેં હે ને આજે મિની વ્લોગ બનાવ્યો. કેટલા દિવસ હે ને મેં ઇન્સ્ટામાં મિની વ્લોગ નતો બનાવ્યો ને, એને મન થયું જો હાલના આજે કંઈક સારો ટોપિક છે તો બનાવી નાખો મિની. તો મિત્રો અત્યારે હે ને કંઈક સાતક વાગ્યા હે અને હવે હે ને સાત વાગ્યા ને હવે હે ને આપણે જરીક હે ને લેસન કરી લઈએ. તો મિત્રો અત્યારે કંઈક હે ને સાડા સાત વાગી રહ્યા છે ને તમારા ભાઈને અત્યારે લેસન તો જરીક વધારે જ કરવું છે, પણ અત્યારે તમારા ભાઈને મોબાઈલમાં નેટ નથી, નેટ પૂરું થઈ ગયું. જો મારે હે ને આ બધે બધું પૂરું કરવું હતું, બધું હે ને આ હમણાં જરીક હે ને જરીક પાછળ રહી ગયો સ્કૂલ કરતાં. મેં વિચાર્યું હતું કે ટ્યુશન બંધ કરી દીધું તો સ્કૂલ કરતા હે ને મોબાઈલમાં જોઈ જોઈને સ્કૂલ કરતા હે ને આગળ રહ્યા બધું કરી કરીને આમ. તો આ જરીક હે ને આ ચેપ્ટર જરીક બહુ આમ અઘરું લાગે મિત્રો, આમ હે ને સમજાતું નથી, તોય આમ સમજવાની કોશિશ તો તમારો ભાઈ કરે જ છે. આ હે ને સૂત્ર અટપટા હે પણ તોય યાદ રહી જાય છે. તો જો આ હે ને આઠમો પાઠ હે, બહુ મિત્રો અઘરો લાગે મને તો હે ને, તોય તમારો ભાઈ હે ને આમ જરીક સમજે હે, હાઈલે રાખે. જો ધીરે ધીરે ગાડી હાઈલે રાખે. આના પછી એને ચોથો પાઠ કરવાનો હે. તો હવે આ હે ને મિત્રો મૂકી દઈએ ને હવે હે ને આપણે સવારે કરવાનું હે. તો મિત્રો આપણે હે ને પાટી દફતર પેક કરી લીધું હે ને અત્યારે કંઈક આઠ વાગવા આવ્યા, પોણા આઠ થયા ને હવે હે ને આપણે ખાઈ લઈએ. ખાવામાં હે ને મેં તો તમને કીધું એમ, હું હે આ શું કહેવાય ને ભૂલી ગયો, હું નામ ભૂલી ગયો. હા કઢી, જો કઢી હે અને રોટલી હે અને ભાત હે, પાછું કેવું પડ્યું કાંઈ નહીં, હાલો ને કહેવાય ગયું.
હુતી રહી તો ડીશ લઈ
તો મિત્રો હે ને હવે જમી લઈએ પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે હે ને તમારા ભાઈએ જમી લીધું હે મસ્ત મજાનું, અને અત્યારે વાગી રહ્યા છે આઠની માથે કંઈક હે ને પાંચક થઈ છે ને અત્યારે જો ટીવીમાં મંજુલિકા આવે એટલે આજે હું હે ને જરીક વધારે જ રિપીટ કરતો જાઉં. શાક ને ઓલું ઓલું ડાયા ઓલું શું કહેવાય કઢીને બધું બન્યું તો એ મેં બે વાર બોલ્યું. આ ટીવીમાં હું હાલે એ મેં બે વાર બોલ્યું. કેમ કે હે ને અત્યારે મિત્રો મારા વ્લોગમાં હે ને બોલવા હાટું હું કઈ શબ્દ જ નથી હોતા. અને જો અત્યારે કંઈક આઠ જો પાછું બોલ્યું મિત્ર. હવે હે ને મિત્રો ઘડીક વાર રહીને મિત્રો બ્લોગ બનાવવાનું ચાલુ કરો. હાલો ઘડીક વાર હે ને જરીક આમ બ્રેક લઈ લો. મિત્રો આ વ્લોગમાં હે ને મારા માટે હે ને બોલવા માટે હે ને કઈ શબ્દ જ નથી વહેતા. તો હવે જો કંઈક હે ને અત્યારે નવક વાગ્યા છે અને અત્યારે હે ને મારા આ બ્લોગનો એન્ડ કરી નાખો. તો હાલો મળીએ નવા વ્લોગમાં. નહીં બાકી કે તો જલ્દી મને સબસ્ક્રાઈબ કરી નાખો, ન હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.